ભરૂચ રક્ષાબંધનના પવિત્ર પર્વ પર બ્રાહ્મણો દ્વારા મંત્રાચારો સાથે નવા યજ્ઞોપવિત ધારણ કરવામાં આવ્યા. જનોઈ કેવળ સૂતરનો તાગડો નથી, પરંતુ 16 સંસ્કારમાંનો એક ઉત્તમ સંસ્કાર છે. આ ઉપપત્તિ ધારણ કર્યા પછી જ સંસ્કાર દ્વિજ ઉચ્ચતમ કહેવાય છે. આજરોજ શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવો નવા યજ્ઞો પવિત્ર ધારણ કર્યા હતા. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. રક્ષાબંધનના પવિત્ર પર્વએ બળેવ અથવા નાળિયેરી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે બ્રાહ્મણ પોતાની જનોઈ મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલાવે છે. ભરૂચ પાંજરાપોળ ખાતે 40 બ્રાહ્મણો દ્વારા મંત્રાચારો સાથે જનોઈ બદલાવવામાં આવી છે. બ્રાહ્મણ નવી જનોઈ ધારણ કર્યા પછી ચારેય વર્ણને રાખડી બાંધી આશીર્વાદ આપે છે અને દક્ષિણા પ્રાપ્ત કરે છે અને તેનો જનોઈ, આ જનોઈ કેવળ સૂતરનો ત્રાગડો નથી, પરંતુ 16 સંસ્કારમાંનો એક ઉત્તમ સંસ્કાર છે. આ ઉપપત્તિ ધારણ કર્યા પછી સંસ્કાર દ્વિજ ઉચ્ચતમ કહેવાય છે. આ રીતે જોતા દરેક પર્વોમાં રક્ષાબંધનનું અને બળેવનું પર્વ એક અનોખો પર્વ તરીકે આગવી જ ભાત પાડે છે. ભરૂચથી રિયાઝ પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.
Shri Parshuram બ્રહ્મ સમાજ સંગઠન અને શ્રી સમસ્ત gujarat બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે શ્રી પાંજરાપોળ ખાતે ભરૂચમાં નૂતન યજ્ઞોપવિત ધારણ કરવા બ્રાહ્મણો ઉત્સવ, ભૂદેવોનો ઉત્સવ, કર્મકાંડીઓનો ઉત્સવ એટલે શ્રાવણી પ્રયોગ. આ નિમિત્તે અહીંયા આગળ શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ અને સમસ્ત gujarat બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા દ્વારા અહીંયા આગળ જે કાર્યક્રમ રાખેલ છે તે બદલ હું સર્વ ભૂદેવોના ચરણારવિંદમાં નમસ્કાર કરું છું અને સપ્ત ઋષિઓને પ્રાર્થના કરું છું કે બ્રાહ્મણો એકત્રિત થઈ સર્વ સમાજનું કલ્યાણ કરતા રહે.